ગામની અંદર એટલો માહોલ શાંત હતો અને જ્યાર એક સંમેલન થયું આયોજન થયું ત્યાંથી આ ગામની આખી કિન્નાખોરી એક પક્ષમાં માં વહી ગઈ હતી અને ગામમાં બધા સમાજ પટેલ સમાજ થી લઈ ભરવાડ સમાજ ગઢવી સમાજ દલિત સમાજ આ બધો સમાજ હળી મળીને આજની તારીખે રહ્યા છે એ છતાંય આ લોકોને જે રાજકોટની પ્રજા છે જે ગામમાં પણ રહેતી નથી એ લોકોને કઈ ગામને લેવા દેવા નથી એ લોકો ગામમાં જે હળી મળીને બે છે એને બે નથી દેતા અને આ લોકો એ સંમેલન યોજી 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 પૈસા બગાડી બગાડી એ લોકો એના પક્ષમાં ખેંચવાય કરી અને છેતે અમારા ગામનો એક યુવાન ખોયેલો છે અને એ તમે જાણો છો બધા લોકો અને આ વસ્તુ જે કરી છે એ બધું એના તરફથી થયું છે જ્યાં જ્યાં ગામમાં રાજકારણ આવ્યું છે એ ગામમાં તન તન સાચા ફાટા કરેલા છે આ લોકો ભરવાડ સમાજ કોઈ દી ક્યાંય નડ્યો નથી અને ક્યાંય નડ્યો નથી બરાબર

બરાબર કે તમે કે સ્ટેજ ઉપર એ છતાં તમે અલગ કરીને તમારી પર્સનલ દુશ્મનાવટી લઈને અને ગામને ચકરે ચડાવવા નીકળ્યા છે જે ચાર પાંચ ગામના તત્વો છે એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે ગામ એક છે તમે આજની તારીખે ગામને પાડી નહીં અને એનો જાય ને એક ઉત્તમ ઉદાહરણ આ લોકો પૂરું પાડ્યું છે કે જે અને રાજદીપસિંહ નું નામ લે છે આ લોકો આ આ કરાવે છે છે ગામની અંદર શાંતિ અને લીગલી ધંધા થાય છે અનલીગલી એક ધંધો નથી અને એક સરપંચ બોલેલો છે કે અહીંયા થકતણી હોટલે અનલીગલી ધંધો થયો છે છ મહિના નો પ્રૂફ બતા હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બે વાર તૈયાર છું બરાબર બાકી ખોટા નામ લેતા ને જે લીધું ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ ઈ જેના રાજકીય પ્રેશર થી બોલ્યો હોય

પોલીસ સ્ટેશન ની અંદર એક પણ નોંધ હોય ફરિયાદ હોય કે અથડામણ હોય જૂથ અથડામણ હોય કે ભરવાડ સમાજ દલિત સમાજ કે પટેલ સમાજ બાંધેલું હોય તો એક દાખલો મને બતાવો